ચાલિયા રે. આજે હર કે ઉમંગ પંડ ચાલિયા રે. ચાલા દેશ ને પરદેશ, ચાલા દેશ ને પરદેશ, હર કે ઉમંગ પંડ ચાલિયા રે.
આજે ભવાની માતા રે મોરી મહાવળી રે. આજે ભવાની માતા રે મોરી મહાવળી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, લાગુ ભવાની માતા રે મોરી મહાવળી રે. આજે ધરતી માતા રે મોરી મહાવળી રે. આજે ધરતી માતા રે મોરી મહાવળી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ. આ ધરતી માતા રે મોરી મહાવળી રે. આજે ઉગતા સૂર્યને રાજન બોલું કરે. આજે ઉગતા સૂર્યને રાજન બોલું કરે.
નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર. આજે ઉગતા સૂર્યને રજ નમન કરો. કેડે રે કટારી અંગે જમર પેરા. આજે કેડે રે કટારી અંગે જમર પેરા. હાથમાં સિંહોરી તરવાલ, હાથમાં સિંહોરી તરવાલ, હાથમાં સિંહોરી તરવાલ, હાથમાં સિંહોરી તરવાલ. આ કેડે કટારી અંગે જમર પેરા. આજે કોણ કે હું કયા ગંગર હજે વીરા. સોય હોય મારા નામ, કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, કયા હોય મારા નામ. આજે ગઢરે પિંગલ લહુરા હજે વીરા. આજે ગઢરે પિંગલ લહુરા હજે વીરા. આજે ભટિયાર બોલ, આજે વરદાન બોલાવે પ્રધાન, આજે રાજા રે બોલાવે પ્રધાન હા બજો રે. આજે રાજને દરબાર આવજે આપણે દરબાર આવજે આપણે દરબાર આવજે આપણે દરબાર. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
અરે સબાશ મેરા પ્રધાનજી, સબાશ.
અરે મહારાજા,
હારે કહો પ્રધાનજી,
અત્યારે પ્રધાનને બોલાવવાનું કારણ?
હારે પ્રધાનજી, રાજની અંદર બોલાવવાનું કારણ એટલું જ કે આજ આપણા પિંગલગઢની અંદર કેવી રીતે ચાલી રહ્યું છે પ્રધાનજી?
જી મહારાજા. અંદર બહુ સારી રીતે ચાલ્યું મહારાજા.
હારે પ્રધાનજી, આજ આપણે ગાયનો ઘાસચારો કેવી રીતે પાઈ રહ્યો છે?
જી મહારાજા, બહુ સારી રીતે મળી રહ્યો છે.
અરે પ્રધાનજી, બાળકોને શિક્ષણ કેવી રીતે પાઈ રહ્યું છે?
જી મહારાજા. બાળકોને શિક્ષણ બહુ સારી રીતે મળી રહ્યું છે મહારાજા.
અરે પ્રધાનજી, જ્યારે જ્યારે આપણું શાસ્ત્રનું કેવું થાય છે કે જ્યારે જ્યારે કઠણી માથે કરી ટુકાલ ટહુકા કરે ને ત્યારે નક્કી કોઈક દુશ્મનના ઘરનું માણસ આજ આપણા રજવાડાની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
જી મહારાજા.
તો એટલા જ માટે એવી ચોકી ફેરા કરો કે બહારનું માણસ કોઈ અંદર નહીં અને અંદરનું માણસ કોઈ બહાર નહીં.
અંદર નહીં, જો મહારાજા તમારો હુકમ,
જ્યાં સુધી મળદની મરજી ના હોય ને ત્યાં સુધી મારા રજવાડાની અંદર ખીલી ખટાકો પણ ના થવો પડે.
જો મહારાજા તમારો હુકમ.
પણ સાંભળી લો, યા રંગ જામે કે જંગ જામે, પણ રાજની અંદર જો કોઈ બંદો પ્રવેશ થયો તો પૂરી પૂરી મેટલ જામે.
કહો. હા
પ્રધાનજી,
હા મહારાજા, હા.
સિંહાસન મંગાવો.
પથારી કીધું ચાલશે નહીં? સિંહાસન મંગાવું. સિંહાસન આપો ને, મંગાવી દો. ઓર્ડર ઓર્ડર દઈ દો, ઓર્ડર દીધો, ઓર્ડર દીધો.
એમ
હે ગોર ચાલી ચાલીને થાકી ગયા, તોય ના મળ્યા વર રાજા. ગોર ચાલી ચાલીને થાકી ગયા, તોય ના મળ્યા વર રાજા. રાજા. મારા પગના ચંપલ તૂટી ગયા, તોય ના મળ્યા વર રાજા. મારા ખીચાની ખર્ચી ખૂટી ગઈ, તોય ના મળ્યા વર રાજા. અરે લાવ લાવ, હું ચાલી ચાલીને થાકી ગયો. સારા રજવાડા હોય તે સારા કુંવર ન હોય, અને જ્યાં સારા કુંવર હોય ત્યાં સારા રજવાડા ન હોય. માટે લાવ, સામે કોઈ નગર દેખાય ત્યાં જઈને હું તપાસ કરું કે કયું નગર કહેવાય અને કોણ રાજા રાજ કરે, અને છે કોઈ રાજની અંદર હાજર?
હાજર છે. શું લેવા આવ્યા? કારણ કે અમારા મહારાજનો કડક હુકમ છે, અંદરનો માણસ કોઈ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં.
બરાબર બરાબર,
અમારા મહારાજા જડબે સલામ છે.
એવું એમ?
હા, મહારાજાનું.
ચનો જડબું હોઈ ગયું એવું છે એમ ને?
હા, બોલો આગળ.
શું કીધું પ્રધાનજી?
એ તો વાત ચાલુ છે.
હા હા જાઓ.
પ્રધાનજી, રિચાર્જ થયું?
જી, ચાલુ છે.
બરોબર છે, એ તો બધું બરાબર છે.
હા,
તમે કોણ છો?
અમે પ્રધાન.
પ્રધાન છો, એવું છે એમ?
પેલો તો પૂછી લીધો નહીં. હા,
તો કયું નગર કહેવાય અને કોણ રાજા રાજ કરે?
આ ઉઠી જેલ નગરી રેડિયા રાજા રાજ કરે એવું બધું હે. આ રાજા હોય રાજા
બરોબર છે,
કા પ્રધાનજી,
વાગે હે માં
ઘણા દાડા ગામમાં આવ્યો.
મહારાજા. આપ પૂછતો મને કઈ ખબર નહીં કયું નગર કોણ રાજા રાજ કરે.
એવું છે એમ? બરોબર છે, જાઓ.
મહારાજા,
અરે કહો પ્રધાનજી.
આ કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
અરે વીરા પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, આને રાજા પઢિયાર રાજ કરે છે.
જી હા,
જાઓ.
આ પિંગલગઢ નગરી છે, રાજા ભટિયાર રાજ કરે છે.
એવું છે એમ ને?
હા
વાહ, તો આપણા મહારાજાને જણાવો કે દાદા આવ્યા છે ને તમને મળવા માગે.
હા, કોણ દાદા?
દાદા.
તારા ઘરનો.
એટલે પ્રધાનજી, તારો દાદા, તારા દાદાનો દાદા, એના દાદાનો દાદા, તારી સાત પેઢીનો દાદા.
હા હા, મારો દાદા, એનો દાદા, એનો દાદા.
તારો દાદા, એનોય દાદા, દાદાનો દાદા.
અમારા ખાનદાનમાં તું કીધી લીટો કરી ગયો?
અલ્યા પ્રધાનજી, હું ભૂદેવ ગોર દાદા.
ગોળ દાદા હે દાદા, પજી લાગુ પજી, તું દુખી થાય.
સુખી થા તો મારા કરતા વધારે થા.
મહારાજા,
હારે કહો પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવે તમને મળવા રજા માગે.
હારે વીરા પ્રધાનજી, જો કોઈ રાજગર હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો, અને જો કદાચ જો રગડતા બગડતા ખવરિયા હોય તો ડેલીએથી સપટી શીખાલી અને ચાલતા કરો.
જી બરોબર છે. હા હોય.
જાઓ.
દાદા, તમે રાજના છો કોઈ ખહુરિયા?
અરે આવી પ્રધાન, તને કેમ લાગે? પબ્લિક ને પૂછી લે કે આપણે બે માં કોણ એવો લાગે?
એ તો બધાને ખબર હોય ને, એમાં શોખ ના કરવાની હોય.
તો જાઓ કહો કે રાજના જ છે.
રાજના જ છે મહારાજા.
હા,
હારે કહો પ્રધાનજી.
દાદા પણ રાજના જ છે.
હારે પ્રધાનજી, તો રાજી ખુશીથી અંદર લઈ આવો.
હા
જાઓ.
ભૂદેવ પધારો.
અરે ભૂદેવ, આ રાજા પઢિયારના તમારો ચરણની અંદર વંદન છે.
આયુષ્માન રાજન.
અરે ભૂદેવ, આમ કઈ તરફથી આવી રહ્યા છો અને આજ મારા રાજની અંદર તમે શું કાર્ય લઈને પધારી રહ્યા છો?
અરે રાજન, હું પોકરણગઢથી આવું છું અને રાજા અજમલની દીકરી સગુણાનું સગપણ લઈને આવ્યો છું.
અરે ભૂદેવ, હાજી તમને ખબર નથી આ વાતની, કારણ કે પોકરણગઢના રાજા અજમલથી આજ મારે વીસ વીસ વર્ષથી વેર હાલે, પણ એટલું જ નહીં બાવીસ બાવીસ વર્ષના બોલાશે.
રાજા,
એટલા માટે આ વાત તમારી બિલકુલ માન્યમાં નહીં આવે. પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી અને રાજની બહાર કાઢો.
જી મહારાજા. અમે કાઢી કાઢી મૂકો એમને અમે જાતો હતો.
જાઓ જાઓ છો કે
જાઉં છું જાઉં છું દાદા,
આવી નોકરી રેવા દે અને ત્રણસો રૂપિયા જતો રે દાડીએ.
ત્રણસો જ જાઉં હું, આજે જ કામ આવ્યો
એવું છે એમ ને?
મહારાજા. અરે દાદા,
હા પ્રધાનજી, બોલો પ્રધાનજી.
શું થયું? તમે ટકો શું જામો છો?
એ તો હું એમ કહું કે તમારા મહારાજા આટલા બધા ગરમ કેમ થાય છે?
એ હેઠે સગડી રાખી હુએ હે તાપણું
શું કીધું પ્રધાનજી?
ઠંડી માં આવી ને એક મહારાજા ગરમ ચમ થાય?
હા હા
ગરમ તો થાય ને, રજપૂત છે
બરોબર છે પ્રધાનજી. હા જાઓ.
મહારાજા, રજપૂત છે રજપૂત.
એવું છે એમ? હું એમ નથી કહેતો યાર પ્રધાનજી, યાર તારામાં તારા મહારાજામાં તો ઘણો ફરક છે યાર.
તો દાદા યાર ફરક જ હોય ને, એના બાપુ બીજા મારા બાપુ બીજા.
ચમ એવું નથી કહેતો પ્રધાનજી.
તો દાદા હા
જો આ મહારાજા હે ને, આ માથે કેવો મુગટ બાંધેલો હે, કેવા લાગે હે?
હા અસલ લાગે.
અને તું રાજનો પ્રધાન હે
હું રાજના પ્રધાન.
તો પણ પ્રધાનજી એવું તો કઈ હોવું પડે ને.
આ થોડો ઘણો દેખાય જ છે, આપણે તો આટલું હાલે.
એવું છે એમ?
હા આના આમ જોતો ને દાદા, આ હીરા ટાંકલ.
એ તો બરાબર પ્રધાનજી, બધું તો બરોબર હે.
હા હા,
વાત વાતમાં બધું ભૂલાઈ ગયું. તમારું નામ શું
મારું નામ કેશવજી.
અને માતાનું નામ અંદર આવી ગયું.
ઈ આવી ગયું, આવી ગયું દાદા, ઈ આવી ગયું દાદા.
પિતાનું નામ આ બધું અંદર જ આવે.
બધું એક હારે.
આ તીનમાં બધું અંદર આવે બાપુ. એ કઈ રીતે પણ?
દાદા મારું નામ કેશવજી, મારા બાપ નામ
હા કેશવજી,
મારું નામ કેશવજી, મારા બાપા નામ સરજી, મારું નામ વજી.
કેશવજી, સવજી, બૈનવન રજી.
બૈરું માનો.
પછી
હવે એક હારે નામ વાંચતો કે જી થઈ ગયો ને.
કે સવજી. અરે વાહ પ્રધાનજી, તો બહુ સારી સુવિધા
આ તો કોસાના બધા સમજી જાય એક હારે.
એવું એમ ને પ્રધાનજી?
જી.
આ બાપુ તો ઇંગ્લિશમાં સમજે, આપણે બી આપણે દેશી ભાષામાં સમજીએ.
એટલે દેશી એટલે
દેશી ફાવે ને
એ તો કોથળો ના કેતો ને.
પ્રધાનજી? હું દેશી ભાષા કહું.
હા, દેશી આપણે બી એક મકાન એટલે થોડો
હા, આપણે ફાવે.
તું વાંધો ના કે.
આપણે જો આ મહેમાન બહારથી પધાર્યા પોરબંદરથી, એમનો આપણે હાર્દિક હાર્દિક સ્વાગત.
હવે હા હા હા
અને પ્રધાનજી, હજી મહારાજાને એકવાર મળવાની રજા માંગુ.
મહારાજાને ના, મહારાજા મળો ના થાય તો હું વયો જાઉં.
હા, કેમ? તે ચાલે.
ચાલે.
હવે જાઓ, એકવાર પૂછા કરતા હો જાઓ.
મહારાજા
અરે કહો પ્રધાનજી.
ભૂદેવ છેલ્લે છેલ્લી વાર મળવાની રજા માગે, છેલ્લી વાર મળી લો ને.
અરે પ્રધાનજી, રાજી ખુશીથી અંદર લઈ આવો, જાઓ.
ગુડા.
અરે રાજન, દીકરી લીધે ને લીધે તો વેર ઓછા થાય, માટે આ સગપણ તમે પણ માન્ય રાખો અને સગપણ તમે માન્ય નહીં રાખો તો હું પણ બ્રહ્મનું સંતાન કહેવાય. જો અહીંયા બ્રહ્મ હત્યા કરીશ તો પાપ તમને લાગશે રાજન.
અરે પ્રધાનજી, અરે ભૂદેવ, આજ તમે એક બ્રહ્મનું સંતાન કેવો હોય એટલા માટે જો તમે બ્રહ્મ હત્યા કરો તો આજ આખું મારું ભટિયારકુરને પાપ લાગે. એટલા જ માટે તમે થોડી વાર મારી રાજની અંદર બિરાજમાન થાઓ. હું હાલને સતી રાણીને બોલાવું છું. પ્રધાનજી, હાલ હાલ સતી માતાને બોલાવો.
જી મહારાજા. દાદા રેજી ઘડી સુલો હરગન શાહ મેકું. સતી માતાને એ ક્યાં હે?
હા હા પ્રધાનજી,
પણ પ્રધાનજી, અહીંયા ક્યાં ચા મૂકશો તમે?
ચા તો ગમે ત્યાં મૂકી દઈએ નહીં વા બાબા,
અહીંયા તો તમે દોડીઓ લાવીને કરો જ થાય.
તમારી મેટર પતાવા દો. કને બોલાવ?
સતી માતાને બોલાવો.
સતી માતાને તમારી મારી એટલે
હા હા, ક્યાં પ્રધાનજી, ક્યાં નહીં?
આપણી તમારી.
હા હા, બોલાવો.
આજે ભરતાન બોલાવે સતી માતા આવજો રે, આવજો રાજને દરબાર. ભરતાન બોલાવે સતી માતા આવજો રે.
આજે પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે.
રાજની દરબાર પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે પીએ પ્રધાન, કોઈ દિવસની નાભે ચમકતી વીજળી હોય અને આજે રાજમાં બોલાવવાનું કઈ કારણ?
સત મહારાજા બોલાવી રહ્યા છે.
હારી આજ રાણી રે આઈને રાઈને ચરણે નામે નામનું કરે વારંવાર, રાણી રે આઈને રાઈને ચરણે નામે. અરે મારા સ્વામી, કોઈ દિવસ નહીં અને રાજમાં બોલાવવાનું કઈ કારણ?
અરે સતી, રાજા બોલાવવાનું કારણ એટલું જ કે આજ ભૂદેવ પોકરણગઢથી આવ્યા છે. રાજા અજમલની દીકરીની સગુણાનું લીલું શ્રીફળ લઈને આવ્યા છે. એ આજ આપણા કુંવર કુંવર હારે જિલ્લામાંના છે, એટલા માટે તમને બોલાયા છે.
અરે મારા નાથ, જેવી તમારી મરજી એવી જ મારી મરજી.
પ્રધાનજી, હાલ કુંવરને બોલાવો જાઓ.
લાય ફોન તું ચાચી શાંતિ રાખ. મેલ લાય.
હાલે ચાચી મિલ જાય કર દે.
દસ ટકા છે ચાર્જિંગ. હલો, આજે પ્રધાન બોલાવે, પ્રધાન પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે.
સબાસ કુંવર પ્રતાપ, સબાસ. વાહ કુંવર વાહ. એ એ બાપો કુંવર બાપો.
આજે કેડે કટારી અંગે ઝમર પહેર્યા,
આજે કેડે કટારી કે તમારા ફેરા, આજે કોણ કે હું તો એક નોરા આજે વીરે, આજે પિંગલ ગઢનો હું સુર રાજ કુંવર. એ સૂર્ય હોય મારા નામ, સૂર્ય હોય મારા નામ, પિંગલ ગઢનો હું સુર રાજ કુંવર.
અરે વરદાનજી, અમને રાજમાં બોલવાના કારણ?
તમારા પિતાશ્રી બોલાવી રહ્યા છે.
અરે પિતાજી, અમને રાજમાં બોલાવવાના કારણ? અરે કુંવર પ્રતાપ, રાજમાં બોલાવવાનું કારણ એટલું જ કે આજ ભૂદેવ પોકરણગઢથી આવ્યા છે. રાજા અજમલની દીકરી સગુણાનું લીલુનું શ્રીફળ એ આજ તમારી મેરાએ ઝીલવાનું છે, એટલે તમને બોલાવે છે કુંવર.
અરે પિતાજી, આપણે અજમલ રાજાને વીસ વર્ષના વેર છે ને બાવીસ વર્ષના અબોલા છે, આ શ્રીફળ કેવી રીતે સ્વીકારું?
અરે હા કુંવર, એ તો રાજા પઠિયારને પણ ખબર છે, પણ જો કદાચ જો લીલુના શ્રીફળનો શિકાર નહીં કરીએ ને તો પોકરણગઢ રાજા અજમલને એવું લાગશે કે ભટિયાર તો કાયર અને ડરપોક છે, ડરી ગયો. એટલા જ માટે કદાચ એના લીલુના શ્રીફળનો શિકાર નહીં કર્યો હોય, પણ આજ હું ભૂદેવને વચન આપી ચુક્યો છું, એટલે લીલુના શ્રીફળ શિકાર કરી લો. સમય આવે વેર પણ લઈ લઈશું.
તમારા કહેવાથી સ્વીકાર કરું છું.
હું પટિયાર પર તૂતરું મારી. પ્રધાનજી, ભૂદેવને કહો કે લીલુના શ્રીફળ શિકારી.
ભૂદેવ,
અરે આવીરા પ્રધાન,
જોઈ લો અમારે કુંવર.
આ તમારે કુંવર છે
ના, નંબર વાળો હે
લાગે છે એવું.
કુંવર હે.
આ કુંવર છે એમ ને?
હા,
તો પણ પ્રધાનજી મારે થોડા ચેક તો કરવા પડશે ને, કારણ કે અમારે શું દીકરી દેવાની ને.
કર લો, ચેક કર લો. અમારે ક્યાં દીકરી નહીં, દીકરો દેવો અમારે, દીકરી દીકરી દીકરો દેવો હે.
પ્રધાનજી હાથ બાથ બધું બરોબર છે?
બધું કમ્પ્લીટ જ છે, કશું નહીં.
ફ્રેક્ચર ફ્રેક્ચર એવું છે એમ ને? બોલે કમ્પ્લીટ?
દાદા તો સંકીલો બૈરા કરતા ઘણા જફા કરે.
પણ મારે જોવું તો પડે ને પ્રધાનજી.
આપણ જોઈ લો ને.
એ તો બધું બરાબર હે, પણ થોડોક વાંધો હે.
હા, વાંઢો તો હે જ ને.
વાંધો નહીં, થોડોક નાકમાં વાંધો હે.
તો શેડા હે
પ્રધાનજી એ હોય
દાદા, નાકમાં બીજું કાં શેડા આવે કાં ગોગ આવે, બીજી વસ્તુ કઈ આવે
એવું નથી પ્રધાનજી, નાક થોડુંક મોટું હે.
તો નાક મોટું હે
હા.
ઈ તો દાદા દાદા પૂછે હે.
હુકમનું પાલન કરો, જાઓ.
દાદા
અરે પ્રધાનજી
કેવા પૂરતો સહેજ મોટું હે, પણ લગ્ન થશે ને એટલે સેન્ટિંગમાં આવી જશે.
બરાબર બરાબર બરોબર. તો કુંવર પસંદ છે
તો બોલો ભાવ.
પ્રધાનજી,
એમ કહો છો કે કુંવર પસંદ આપણા મહારાજાને જણાવો.
હા હા, મહારાજા.
અરે કહો પ્રધાનજી.
દાદા કે કુંવર પસંદ હે, હારું હાર લેતા જાય.
હા હા પ્રધાનજી, બરોબર છે પ્રધાનજી. અરે પ્રધાનજી, જો કુંવર પસંદ હોય તો લીલુડા નારિયેલ જીલાવી દો જાઓ.
દાદા લીલુડા નારિયેલ ઝીલાવી દો.
શરબત બરબત નહીં પીવું ને મહારાજાને?
ના ના કશું નહીં પાવ,
એવું છે એમ? બરોબર. કુંવર જમણો હાથ રાખો ને.
ચાલે ગમે.
એવું એમ? હરે લીલુડા નારિયેલ જીલો કુંવર પરતાપ, લીલુડા નારિયેલ જીલો રે. ગોરદેવ જીલાવે એમ જીલો કુંવર પરતાપ, લીલુડા નારિયેલ જીલો રે. ગોરદેવ નામાન તમે રાખ્યા કુંવર પરતાપ, સોનેરી નારિયેલ જીલો રે. અરે વીરા પ્રધાન, આ શ્રીફળ જીલાઈ ગયા, મને જવાની રજા આપો.
હા દાદા. દાદા તમે ઉતાવળા પારે, ઘરે જાઉં ઘરે જાઉં. મહારાજા ભૂદેવ કે લીલા સિદ્ધ જીગાવી મારે ઘરે જાઉં કે.
અરે કહો પ્રધાનજી. અરે પ્રધાનજી, જો લીલુડા નારિયેલ જીલાવી દીધા હોય તો ભૂદેવને કહો સાથે સાથે દેવી દેવતાઓને પણ કંકોત્રી લખતા જાય.
જી દેવી દેવતાને કંકુતી લખતા જાઓ.
અરે વીરા પ્રધાન, હેજી આજ પેલા રે પહાન રે પંડિત ફેર હવે રે, પેલા પાન મૂર્તિ નવ હોય, પેલા રે પાન તે પંચાક બેસ હતા રે. યાજે બીજા રે પાન રે ભૂદેવ ફેર હવે રે, બીજા પાન મૂર્તિ નવ હોય, બીજા રે પાન તે ઈચુડો બેસ હતો રે.
યાજે ત્રીજા રે પાન રે ભૂદેવ ફેર હવે રે. હે મુરતાય પૂનમ ને સોમવાર, ત્રીજા રે પાનના મુહૂર્ત આવ્યા રે. એ કહકો ચારી લખાવી કંકો તારે. મોકલો મોકલો કઈ લોડ કારુણ ગામે ગણપતિ દાદાને નોતરવા. હે પઠિયારે આંગણે પરત પરાઈના લગ્ન મરદોમાં વેલાયા આવજો. આવજો આવજો કઈ પૂનમને સોમવારે પરતોમાં વેલા આવજો. અરે વીરા પ્રધાન, શ્રીફળ પણ ઝીલા ગયા, કંકોત્રા પણ લખાઈ ગયા. હવે હું જવાની રજા માંગુ.
રો મહારાજાને પૂછતો, મહારાજા સતીમાં.
અરે ગોરદેવ,
અરે આ સતી માતા,
ઉતારાની સગવડ વહેલા હાર જાડી મોટી રાખજો કે પઢિયા કુંભ બહુ મોટું છે એટલે સગવડ વ્યવસ્થિત સારી રાખે.
અરે આ સતી માતા.
ભલે ગોરદેવ.